નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય હનુમાન. તો મિત્રો, હનુમાન જયંતિના દિવસે આ એક વસ્તુ જરૂર ખરીદીને લઈ આવજો, બની જશો ધનવાન, થઈ જશે બધી જ મનોકામના પૂર્ણ. તો મિત્રો, જય શ્રી રામ, જય બજરંગબલી. હનુમાન જયંતિના દિવસે ખરીદી લાવો આ એક વસ્તુ, ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખી દેજો, જેથી હનુમાનજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે. તો મિત્રો, Hanuman Jayanti હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે મહાબલી હનુમાનના જન્મદિવસ તરીકે શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચૈત્ર પૂર્ણિમાના દિવસે જ માતા અંજની અને વાનર રાજ કેસરીના ઘરમાં બજરંગબલીનો જન્મ થયો હતો. તેથી દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિને Hanuman Jayanti તરીકે ઉજવવામાં આવે છે. સાથે જ આ દિવસને હનુમાન જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ ઉપરાંત હનુમાન જયંતિના શુભ અવસરે આખા દેશના હનુમાન મંદિરોમાં ભગવાન બજરંગબલીની વિશેષ રૂપે પૂજા અર્ચના કરવામાં આવે છે. સાથે જ અમુક જગ્યાએ ભગવાન હનુમાનના નામે ભવ્ય ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, મહાબલી હનુમાનને ભગવાન રામના પરમ ભક્ત અને સંકટમોચન રૂપે પૂજતા હોય છે. ભગવાન હનુમાન પવનપુત્ર, બજરંગબલી અને મહાવીર નામથી પણ પ્રસિદ્ધ છે. જી તો મિત્રો, શાસ્ત્ર અનુસાર સંકટમોચન હનુમાનજી આજે પણ પૃથ્વી પર બિરાજમાન છે અને ભક્તોના કષ્ટો દૂર કરે છે. આવા પવિત્ર પાવન દિવસે ભગવાન શ્રી રામ અને ભગવાન બજરંગબલીનું સાચા મનથી સ્મરણ કરવા અને શ્રદ્ધાભાવ તથા વિધિપૂર્વક પૂજા અર્ચના કરવાથી જીવનના બધા સંકટો દૂર થાય છે અને સાધકને ભગવાન શ્રી રામ તથા ભગવાન હનુમાનજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભક્તો હનુમાન જયંતિના દિવસે ભગવાન શ્રી રામ અને મહાબલી હનુમાનની કૃપા મેળવવા માટે ઉપવાસ પણ રાખે છે અને શ્રદ્ધા સાથે પૂજા અર્ચના કરે છે. આ ઉપરાંત ભક્તજન વિવિધ પ્રકારના ઉપાયો પણ કરે છે. પણ શાસ્ત્રોમાં એવી કેટલી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જે વસ્તુઓને તમે હનુમાન જયંતિના દિવસે શ્રદ્ધા અને વિધિ વિધાન સાથે ખરીદો છો તો તમને ભગવાન શ્રી રામ અને બજરંગબલીની સાથે સાથે અન્ય દેવતાઓની પણ અસીમ કૃપા પ્રાપ્ત થાય છે.
તો મિત્રો, આ વસ્તુઓને હનુમાન જયંતિના દિવસે ખરીદવાનું અત્યંત શુભ માનવામાં આવે છે. જો તમે આ વસ્તુઓને હનુમાન જયંતિના દિવસે શ્રદ્ધા સાથે ખરીદો છો તો મિત્રો, તમારા અન્ન અને ધનના ભંડાર ભરાઈ જાય છે. રાતોરાત તમારું નસીબ જાગી જાય છે. સૂર્યની જેમ તમારું ભાગ્ય ચમકી ઉઠે છે. જીવનમાં ક્યારેય સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. આ ઉપરાંત ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ દૂર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ચાલુ થાય છે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. સાથે જ તમારું ભાગ્ય પણ મજબૂત બને છે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. સાથે સાથે મિત્રો, તમારા સંબંધોમાં પણ મીઠાશ આવે છે અને તમારા સંબંધો પહેલાંથી વધુ મજબૂત બને છે. તમારું લગ્ન જીવન પણ ખુશહાલ બને છે. તો મિત્રો, આ વિડીયો દ્વારા હું તમને જણાવીશ કે આ વર્ષે બે હજાર પચીસમાં હનુમાન જયંતિનો શુભ અને પાવન તહેવાર ક્યારે મનાવવામાં આવશે અને તેની પૂજા કરવાનું શુભ મુહૂર્ત ક્યારે છે. સાથે જ મિત્રો, એ પણ જાણીશું કે હનુમાન જયંતિના દિવસે પૂજા કરવાની વિધિ શું છે અને hanuman jayanti પર કઈ વસ્તુઓની ખરીદીથી બજરંગબલી અત્યંત પ્રસન્ન થાય છે અને સુખ સંપત્તિ તથા ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ વિડીયોમાં અમે તમને હનુમાન જયંતિના શુભ તહેવાર વિશે સંપૂર્ણ માહિતી આપીશું. આ વિડીયો જોયા પછી તમને બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, તેથી જ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, કારણ કે અધૂરા જ્ઞાનથી માત્ર જીવનમાં નિષ્ફળતા મળે છે. અને સૌથી પહેલાં મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી રામ અને હનુમાનજીના આશીર્વાદ તમારું અને તમારા સમગ્ર પરિવારનું રક્ષણ કરે, તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી રામ, જય બજરંગબલી લખીને તમારી હાજરી અવશ્ય નોંધાવો. તો ચાલો પ્રિય મિત્રો, સૌથી પહેલાં જાણીએ કે આ વર્ષે બે હજાર પચીસમાં હનુમાન જયંતિનો શુભ પાવન પવિત્ર તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને પૂજા કરવાનું શુભ મુહૂર્ત કયું છે. તો ભક્તો, તમને બધાને જાણતા આનંદ થાય કે આ વર્ષે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતિનો શુભ તહેવાર ઉજવવામાં આવશે, કારણ કે ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તિથિ બાર એપ્રિલના રોજ સવારે ત્રણ કલાક અને એકવીસ મિનિટે શરૂ થશે અને તેર એપ્રિલના રોજ સવારે પાંચ કલાક અને એકાવન મિનિટે સમાપ્ત થશે. એવામાં ઊંધા તિથિ અનુસાર આ વખતે વર્ષ બે હજાર પચીસમાં Hanuman Jayanti બાર એપ્રિલ ઉજવવામાં આવશે. આ ઉપરાંત Hanuman Jayanti પર હનુમાનજીની પૂજા માટેના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો બાર એપ્રિલ સવારે સાતને પાંત્રીસ મિનિટથી લઈને સવારે નવ વાગે અને અગિયાર મિનિટ સુધી શુભ મુહૂર્ત રહેશે. સાથે જ બાર એપ્રિલ સાંજે છ વાગ્યે પિસ્તાલીસ મિનિટથી લઈને રાત્રે આઠ વાગ્યે આઠ મિનિટ સુધી પણ શુભ મુહૂર્ત રહેશે. આ સમયે પણ તમે ભગવાન બજરંગબલીની પૂજા અર્ચના કરી શકો છો અને તેમની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, આશા છે કે હવે તમને ખબર પડી ગઈ હશે કે આ વર્ષે બે હજાર પચીસમાં Hanuman Jayanti ક્યારે મનાવવામાં આવશે અને પૂજા કરવાનું શુભ મુહૂર્ત શું છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે હનુમાન જયંતિનું મહત્ત્વ શું છે અને Hanuman Jayanti puja vidhi શું છે. તો પ્રિય મિત્રો, આપ સૌને જણાવી દઈએ, Hanuman Jayanti અથવા હનુમાન જન્મ ઉત્સવ હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્ત્વ ધરાવે છે. આ દિવસે હનુમાનજીની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને ભગવાન બજરંગબલીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં ચાલતી દરેક પ્રકારની અડચણોથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ મળે છે. સાથે જ સાધકને ભગવાન હનુમાનજી સાથે સાથે ભગવાન શ્રી રામ અને માતા જાનકીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત હનુમાન જયંતિના દિવસે વ્રત અને પૂજા કરવાથી કુંડળીમાં મંગળ અને શનિ ગ્રહની સ્થિતિ મજબૂત બને છે. સાથે જ આ દિવસે હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડનું પઠન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આવું કરવાથી સાધકને જીવનમાં શુભ પરિણામો મળે છે અને બગડેલા કાર્યો પણ વિઘ્ન વિના પૂર્ણ થાય છે. ત્યાં જ હનુમાન જયંતિની પૂજા વિધિ સાથે વિશે વાત કરીએ તો હનુમાન જયંતિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને સ્નાન કરી સ્વસ્થ કપડાં પહેરો. ત્યારબાદ હનુમાનજી અને ભગવાન શ્રી રામજીનું સાચા મનથી ધ્યાન કરો. ત્યારબાદ મંદિરમાં જાઓ, ભગવાન હનુમાનજીને પ્રણામ કરો અને હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. સાથે જ જો ચમેલીના તેલમાં સિંદૂર રગોડીને હનુમાનજીને ચઢાવશો તો તમને વિશેષ લાભ મળશે.
સાથે સાથે હનુમાનજીને કેસરિયા રંગના વસ્ત્રો ચઢાવો અને મીઠાનું પાનનું બીડું તથા ગોળ ઘીનું ચૂરમું અથવા ભોગ અર્પણ કરો. પણ ધ્યાન રાખો કે હનુમાનજીની પૂજા હંમેશા ચમેલીના તેલના દીવાના પ્રકાશથી જ કરવી જોઈએ, કારણ કે આવું કરવું શુભ માનવામાં આવે છે. અંતે શ્રદ્ધા ભાવથી વિધિ વિધિપૂર્વક હનુમાન ચાલીસા અને હનુમાનજીની આરતી કરો. આ રીતે બજરંગબલીની પૂજા અર્ચના કરવાથી ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન થાય છે અને સાધકના અન્ન ધનના ભંડાર ભરી દે છે. તો મિત્રો, આ હતું હનુમાન જયંતિનું મહત્ત્વ અને પૂજા વિધિ. હવે જાણીએ કે hanuman jayanti પર કઈ વસ્તુઓ ખરીદવાથી બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થાય છે અને જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે તે જાણીએ. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વગર જાણીએ કે હનુમાન જયંતિના દિવસે કઈ વસ્તુઓની ખરીદી કરવાથી સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. નંબર એક, ચૌમુખી દીવો. પ્રિય ભક્તજનો, hanuman jayanti પર ચૌમુખી દીવો પ્રગટાવવાનું વિશેષ રીતે શુભ માનવામાં આવે છે, કારણ કે આ દીવો ચાર મુખો ધરાવતો હોય છે, જે ચારે દિશાઓમાં પ્રકાશ ફેલાવે છે અને પ્રતીકાત્મક રૂપે ચારે દિશાઓની નકારાત્મકતાને દૂર કરે છે. આ ઉપરાંત દીવો પ્રગટાવવાની પરંપરા માત્ર પ્રકાશ માટે જ નથી, પણ જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવી અને આત્મશુદ્ધિ માટે હોય છે. ખાસ કરીને જ્યારે આ દીવો સરસવના તેલમાં પ્રગટાવવામાં આવે અને તેમાં બે લવિંગ નાખવામાં આવે તો તે હનુમાનજીના કવચનું કાર્ય કરે છે. સાથે જ આવું કરવાથી તેનું મહત્ત્વનું અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, એવું કહેવાય છે કે હનુમાન જન્મોત્સવ પર હનુમાનજી સમક્ષ ચૌમુખ દીવા પ્રગટાવીને હનુમાન ચાલીસા અથવા બજરંગ બાણનો પાઠ કરવાથી ભય, રોગ અને દરિદ્રતા નાશ પામે છે. એવું હોય તો hanuman jayanti પર તમારે ચોક્કસ ચૌમુખી દીવો ખરીદવો જોઈએ અને તેને પ્રજ્વલિત કરવો જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર બે, રામ નામની જોડી અને માળા.
પ્રિય ભક્તજનો, આપ સૌને જણાવી દઈએ કે હનુમાનજીના જીવનનો મૂળ આધાર રામ ભક્તિ છે. તેમનું દરેક કાર્ય ભગવાન શ્રી રામના ચરણોમાં સમર્પિત હોય છે. આ માટે હનુમાન જયંતિના દિવસે શ્રદ્ધાભાવથી રામ નામ લખાયેલ જોડી કે રુદ્રાક્ષની માળા ખરીદવી અને તેનો ઉપયોગ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. પણ જ્યારે તમે જોડી ખરીદો છો ત્યારે ખાસ કરીને ધ્યાન રાખવું કે તેમાં રામ નામ લખેલું છે. તો આ જ રીતે હનુમાન જયંતિના દિવસે રુદ્રાક્ષની માળાથી રામ રામ અથવા હનુમાન ચાલીસાનો જાપ કરવાથી વ્યક્તિનું મન શુદ્ધ થાય છે અને ધ્યાન કેન્દ્રિત થાય છે. આ ઉપરાંત આ માળાને મનને શાંતિ કરે છે અને ભક્તને નકારાત્મક વિચારોથી દૂર રાખે છે. સાથે જ રામ નામની માળાનો જાપ કરવાથી તમને હનુમાનજી સાથે સાથે ભગવાન શ્રી રામની પણ અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો મળે છે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. નંબર ત્રણ, સિંદૂર અને ચમેલીનું તેલ. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં સિંદૂર અને ચમેલીના તેલનું ખૂબ જ વિશેષ મહત્વ આપવામાં આવે છે. સાથે જ સિંદૂરને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એવું હોય તો આપ સૌને જણાવી દઈએ કે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અત્યંત પ્રિય છે, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે હનુમાનજી એ માતા સીતાના માથામાં સિંદૂર લગાવતા જોયા ત્યારે પૂછ્યું કે તમે આ કેમ લગાવો છો? ત્યારે માતા સીતાએ જવાબ આપવામાં કહ્યું, આ સિંદૂર તો તેઓ ભગવાન શ્રી રામની દીર્ઘ આયુષ્ય માટે લગાવે છે. ત્યારે હનુમાનજીએ પણ શ્રી રામની દીર્ઘ આયુષ્ય માટે આખા શરીર પર સિંદૂર લગાવ્યું. તેનાથી પ્રસન્ન થઈને માતા સીતાએ આશીર્વાદ આપ્યા કે જે ભક્ત હનુમાનજીને સિંદૂર અર્પણ કરશે તેના બગડેલા કાર્યો વિઘ્ન વિના પૂર્ણ થશે અને તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. આથી હનુમાન જયંતિના દિવસે સિંદૂર અને ચમેલીના તેલનું ખરીદવું અને તેનો ઉપયોગ કરીને હનુમાનજીની મૂર્તિ પર લેપન કરવું એ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. નંબર ચાર, તાંબાનું નાનકડું ફરસું. તો મિત્રો, હનુમાન જન્મોત્સવના પાવન પર્વે તમે તાંબાનું નાનકડું ફરસું પણ ઘરે લાવી શકો છો, કારણ કે કેટલાક સ્થળોએ ફરસાની પણ પૂજા કરવામાં આવે છે. આપ સૌને જણાવી દઈએ કે તેની આકૃતિ ત્રિશુલ જેવી હોય છે. સાથે જ ફરસું ઘરે લાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે.
આ ઉપરાંત ફરસું ઘરે લાવવાથી ભાગ્ય મજબૂત બને છે અને સાધકની આર્થિક સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે સાધકને જીવનમાં આર્થિક તંગીની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. આ ઉપરાંત ભક્તો હનુમાન જયંતિના શુભ દિવસે તમે ગદા પણ ખરીદી શકો છો. સૌ જાણે જ છે કે ભગવાન હનુમાનજીને ગદા પ્રિય છે. આવું હોય તો Hanuman Jayanti પર ગદા ખરીદીને તેને મંદિરમાં મૂકી શકો છો. આવું કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને તમારા સંબંધોમાં મીઠાશ આવે છે અને દાંપત્ય જીવનમાં ખુશહાલી આવે છે. નંબર પાંચ, મૂર્તિ. તો મિત્રો, Hanuman Jayanti પર હનુમાનજીની નવી મૂર્તિ કે છબી ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે જ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં હનુમાનજી નિવાસ કરે છે ત્યાં ભૂત પ્રેત, નકારાત્મક ઉર્જા, રોગ, ભય અને દરિદ્રતા પ્રવેશી શકતી નથી. આવું હોય તો હનુમાન જન્મોત્સવ પર મૂર્તિ કે છબી ખરીદીને ઘરની પૂજા સ્થાન, મુખ્ય દરવાજા કે દક્ષિણ દિશામાં સ્થાપિત કરવું ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. ખાસ કરીને પંચમુખી હનુમાન સજીવની પર્વત ઉઠાવતા કે રામ નામના જપતા ચિત્રને વધુ શક્તિશાળી અને રક્ષક માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે હનુમાન જન્મોત્સવ પર નવું ચિત્ર કે મૂર્તિ લાવીને વિવિધ સ્થાપના કરી અને રામ નામનો જાપ કરો તો જીવનમાં આવનારી તમામ અડચણો સમાપ્ત થવા લાગે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને આવકના નવા નવા માર્ગો ખુલવા લાગે છે, જેના કારણે સાધકની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર છ, લાલ વસ્ત્ર. તો મિત્રો, લાલ રંગ ભગવાન હનુમાનજીનો પ્રિય રંગ માનવામાં આવે છે, કારણ કે આ ઉર્જા, વીરતા અને ભક્તિનું પ્રતીક હોય છે. તો મિત્રો, હનુમાન જયંતિના શુભ પાવન પર્વે લાલ કપડાં ખરીદવા અને તેને ધારણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સાથે જ પૂજાના સમયે લાલ કપડાં પહેરવાથી ભક્તની ભક્તિની શક્તિ વધુ મજબૂત બને છે અને પૂજા અસર કે અનેક ગણી વધી જાય છે. તો મિત્રો, અનેક ભક્તો આ દિવસે પોતાના ઘરમાં પૂજા માટે લાલ રંગનું કપડું, ચાદર અથવા વસ્ત્ર ખરીદે છે, જેને પૂજા સ્થળ બનાવવામાં આવે છે. સાથે સાથે સ્ત્રીઓ આ દિવસે લાલ સાડી અથવા બંગડીઓ ધારણ કરે છે, જેના દ્વારા તેમના જીવનમાં સૌભાગ્ય અને સુખ શાંતિ આવે છે અને સંબંધોમાં મીઠાશ આવે છે, જેના કારણે સંબંધો પહેલાં કરતાં વધુ મજબૂત બને છે.
નંબર સાત, કેસર. તો મિત્રો, પૂજા પાઠમાં કેસરનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે અને કેસર ભગવાન હનુમાનજીને પણ પ્રિય છે. તો મિત્રો, હનુમાન જયંતિના શુભ દિવસે કેસર ઘરે લાવવું અને તેનાથી હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થાય છે અને સાધકને પોતાની અસીમ કૃપાનો આશીર્વાદ આપે છે, જેના કારણે સાધકને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. સાથે જ કેસર સાથે ભગવાન હનુમાનજીની પૂજા અર્ચના કરવાથી અટકેલા કાર્યો પણ પૂર્ણ થાય છે અને જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. અહીંયા મિત્રો, તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે પૂજા કરી રહ્યા હો ત્યારે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો, નહીંતર ભગવાન હનુમાનજી આપથી રિસાઈ શકે છે, જેના કારણે તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળી શકે છે. નંબર આઠ, નાળિયેર. હા ભક્તો, હિન્દુ ધર્મમાં નાળિયેરનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે અને તેને પૂજાપાઠનું મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. સાથે જ નાળિયેર હિન્દુ ધર્મમાં શ્રીફળ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ અને એક અત્યંત શુભ અને પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. Hanuman Jayanti પર શ્રદ્ધાભાવથી નાળિયેર ખરીદી તેને લાલ કપડામાં લપેટી ભગવાન હનુમાનજીને અર્પણ કરવું એ ભક્તના સંકલ્પ અને સમર્પણનું પ્રતીક હોય છે. પરંતુ નાળિયેર ચઢાવતા પહેલાં તેના પર સિંદૂર, અક્ષત, ફૂલ અને મોલી બાંધવી જોઈએ. સાથે જ મિત્રો, ધાર્મિક માન્યતા છે કે જ્યારે તમે સંકલ્પપૂર્વક હનુમાનજીને નારિયેળ અર્પણ કરો છો ત્યારે તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. નંબર નવ, ધાર્મિક પુસ્તકો. મિત્રો, હનુમાન ચાલીસા, સુંદરકાંડ અને રામાયણ જેવા ધાર્મિક ગ્રંથોનું અધ્યયન ભક્ત માટે આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ ખોલે છે. તો મિત્રો, હનુમાન જયંતિના દિવસે જો તમે નવી ધાર્મિક પુસ્તકો ખરીદો અને ખાસ કરીને હનુમાન ચાલીસા, તો તે તમારી આત્માને બળ આપે છે, મનને શાંતિ આપે છે અને જીવનને દિશા આપે છે. આ ઉપરાંત જો તમે હનુમાન ચાલીસાનું નવું સંસ્કરણ લાલ કપડામાં લપેટી પૂજા સ્થળે સ્થાપિત કરો અને દરરોજ શ્રદ્ધા ભાવથી તેના પાઠ કરો છો, તો સાધકને જીવનમાં કઠિન સમસ્યાનો સામનો કરવો પડતો નથી. સાથે જ હનુમાન ચાલીસાનું પઠન કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાના દુષ્ભાવ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર દસ, પાત્ર. પ્રિય ભક્તો, પૂજામાં ઉપયોગમાં લેવાતા પાત્રોનું વિશેષ મહત્વ હોય છે અને Hanuman Jayanti પર તાંબા અથવા પિત્તળમાંથી બનેલા નવા પૂજા પાત્ર ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ ધાતુઓ શુદ્ધતા અને સકારાત્મક ઉર્જા સાથે અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત પૂજા થાળી, ઘંટડી, દીવો, કળશ, જળપાત્ર વગેરે જો આ દિવસે ન ખરીદવામાં આવે અને તેમનો શુદ્ધ ભાવથી ઉપયોગ કરવામાં આવે તો પૂજા વધુ અસરકારક બને છે. સાથે જ તાંબા અને પિત્તળની વસ્તુઓમાં ધ્વનિ અને ઉર્જા સંચિત કરવાની ક્ષમતા હોય છે, જેના કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બન્યો રહે છે. સાથે જ હનુમાનજીને આ ધાતુઓના પાત્રોથી અર્ઘ્ય આપવું એ પણ વિશેષ ફળદાયી હોય છે. આવું કરવાથી સાધકને આરોગ્ય સંબંધિત માનસિક તણાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. નંબર અગિયાર, લાલ ફૂલ અને ફળ. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીને લાલ રંગના ફૂલોમાં ખાસ કરીને ગુલમહોર અને ગુલાબ ખૂબ જ પ્રિય છે, કારણ કે આ ફૂલો વીરતા, ભક્તિ અને તેજનું પ્રતીક હોય છે. તો Hanuman Jayanti પર આ ફૂલોની ખરીદી પૂજામાં ચઢાવવું વિશેષ લાભદાયી માનવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, લાલ ફૂલોની સાથે હનુમાનજીને ફળ અર્પણ કરવાનો વિશેષ મહત્વ હોય છે. ખાસ કરીને કેળા, સીદરી, નારિયેળ અને મીઠા પાન જેવા ફળો પ્રસાદ રૂપે ચઢાવવા ધાર્મિક રીતે પુણ્યદાયી માનવામાં આવે છે. સાથે જ આ ફળો માત્ર દેવતાઓને જ નહીં, પરંતુ ભક્તોમાં પ્રસાદ રૂપે વહેંચવાથી સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ તમારા સંબંધોમાં અને વૈવાહિક જીવનમાં ખુશીઓ આવે છે. તો મિત્રો, આ હતી તે વસ્તુઓ જેને હનુમાન જયંતિના શુભ પાવન પર્વે ખરીદવાથી ભગવાન બજરંગબલી પ્રસન્ન થાય છે અને સાધકના અન્નધનના ભંડાર ભરાઈ જાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.